શ્રદ્ધા રાજપૂત આપણી સાથે જોડાઈ રહ્યા છે. શ્રદ્ધાબેન, એક પછી એક મોટા નામો, રોહન ગુપ્તા જેવા વ્યક્તિ જે કદાચ શક્ય છે કે તમે તેમની સાથે ડિબેટ પણ કરી હોય, આજે એ વ્યક્તિ કોંગ્રેસ છોડી રહ્યા છે. તેમને શું પ્રકારના શબ્દો ઉપયોગ કરવામાં આવ્યા હતા તે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ, પણ તેર વર્ષથી તેઓ કોંગ્રેસના એક કદ્દાવર કાર્યકર્તા હતા, નેતા હતા અને આખરે હવે તેઓ પોતે રાજીનામું આપી રહ્યા છે. શ્રદ્ધાબેન,
જો, એ રોહન ગુપ્તાજીનો અંગત નિર્ણય છે કે એમણે શું કરવા રાજીનામું આપ્યું છે, અને જ્યાં સુધી કોંગ્રેસમાંથી લોકો રાજીનામા આપે છે એનું મનોમંથન કોંગ્રેસના મોવડી મંડળોએ કરવાની જરૂર છે કે શા માટે એમના કાર્યકર્તાઓ અને નેતાઓ.
શ્રદ્ધાબેન, જી, આપને અવાજ આવે છે?
હા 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 હલો હલો હલો.
જી જી શ્રદ્ધાબેન, આપ બોલી શકો છો, મને અવાજ આવી રહ્યો છે આપનો.
હા હા હું એ જ કહેવા માંગુ છું કે કોંગ્રેસમાંથી કોઈ કાર્યકર્તા કે એમના નેતાઓ જ્યારે રાજીનામા આપે છે તો આ વસ્તુનો વિચાર કોંગ્રેસની આંતરિક મેટર છે અને કોંગ્રેસના મોવડી મંડળે જોવું જોઈએ.
જી જી
એમાં ભારતીય જનતા પાર્ટી તો કશું કરી શકે નહીં, પણ જે પ્રમાણે કોંગ્રેસ અત્યારે દિશાહીન છે, નેતૃત્વહીન છે, કોંગ્રેસ પાસે ભારત દેશને લઈને શું કરવાનું છે એનો કોઈ વિચારોનો રોડમેપ રેડી નથી, તો એમના કાર્યકર્તાઓ ઘણા અકળાઈ ગયા છે અને ઘણા નેતાઓ પણ અકળાઈ ગયા છે કે શું કરવું, શું ન કરવું. અને જે પ્રમાણે વારે તહેવારે રાહુલ ગાંધીજી જે બફાટ કરી મૂકે છે અને રાહુલ ગાંધીજી જે મોદી ગેરંટીને ચેલેન્જ કરે છે, જે મોદી ગેરંટી એ લોકોની વચ્ચે જનતા જનાર્દનની વચ્ચે કામ કર્યું છે, જે અમારા ભારતીય સંસ્કૃતિને જ્યારે હોય ત્યારે ક્વેશ્ચન માર્ક કરે છે, ભગવાન શ્રી રામનું અપમાન કરે છે, શક્તિનું અપમાન કરે છે, તો નથી એમની પાસે કોઈ સાંસ્કૃતિક વિરાસત કે નથી મોદી ગેરંટીના જે જનકલ્યાણના અમે કામો કરેલા છે એ બધા કોઈ પણ પ્રશ્નોનો આજે વિપક્ષ મહાગઠબંધન અને કોંગ્રેસ પાસે કોઈ જવાબ નથી અને એની સાથે પોતાના કાર્યકર્તાઓને, નેતાઓને સાચવી શકતા નથી. આ એમનો આંતરિક વિષય છે, શા માટે રાજીનામું મૂક્યું આપ એમને પૂછી શકો છો, પણ કોંગ્રેસના મોવડી મંડળે આ જોવું જોઈએ.
શ્રદ્ધાબેન, રોહનભાઈ એવું વ્યક્તિત્વ છે કે જેમને તેમણે લોકસભા ઉમેદવાર તરીકે કોંગ્રેસે જાહેર કરી દીધા હતા. તેમણે પહેલાં તો ઉમેદવારી પોતાની પરત ખેંચી અને ત્યારબાદ હવે આ પ્રકારની પરિસ્થિતિ છે કે તેઓ પોતે કોંગ્રેસનું પ્રાથમિક સભ્યપદ પણ રાખવા તૈયાર નથી. આ કઈ હદે જે છે તે સ્થિતિ કથળી હશે તે સમજવું ખરેખર કલ્પનાની બહાર છે. શ્રદ્ધાબેન.
પણ એ રોહનભાઈનો અંગત પ્રશ્ન છે, રોહન ગુપ્તાજીનો, અને હું એમના પાર્ટીના લોકોની જેમ નથી કે વાણી વિલાસ કરીને અપશબ્દો કરું.
હમ હમ
હોઈ શકે એમની કોઈ પીડા પણ હોઈ શકે, બીજી બાજુ પણ બીજો પક્ષ બી જોવા જોઈએ. તો આપ ભાઈ શ્રી રોહનભાઈનો કોન્ટેક્ટ કરીને પૂછી શકશો. પણ હું એટલું જ કહીશ કે અત્યારે કોંગ્રેસમાં હતાશા છે, નિરાશા છે, નેતૃત્વહીન કોંગ્રેસ છે.
જી
એસી ચેમ્બરોમાં બેસીને રાજનીતિ ન થાય. આ ભારત છે, ભારતની જનતા જનાર્દનની વચ્ચે રહીને આ પ્રશ્નોને જેમ મોદીજીએ વાચા આપી છે અને મોદી ગેરંટી કામ કર્યું છે, એ પ્રમાણે કામ કરવું પડે.
શ્રદ્ધાબેન, કોંગ્રેસમાં ડેમેજ કંટ્રોલ કરવા જેવી સ્થિતિ જ નથી, શું એવું છે કે પછી ડેમેજ કંટ્રોલ કરવા નથી માંગતા તેઓ? કેમ કે આટલા આટલા નેતાઓ છોડીને ગયા, બીજેપી જોઈન કરી રહ્યા છે અથવા તો બીજી કોઈ જગ્યાએ જઈ રહ્યા હોય, કંઈ પણ કારણ હોય, પણ કોઈ પણ પ્રકારે ડેમેજ કંટ્રોલ શા માટે નથી થઈ રહ્યું અહીંયા?
એ એ બધું જ કોંગ્રેસનો વિષય છે ભાઈ.
શ્રદ્ધાબેન. જી
કોંગ્રેસે એના નેતા સાચવવા, કાર્યકર્તા સાચવવા, ડેમેજ કંટ્રોલ કરવું, એ બધું એમનો વિષય છે. એમના મોવડી મંડળે, એમના નેતાઓએ નક્કી કરવું જોઈએ. અહીંયા અહીંયા ગુજરાતથી રોહન ગુપ્તા રિપ્રેઝેન્ટ કરે છે તો એમના પ્રદેશ પ્રમુખે જોવું જોઈએ અને એમણે જવાબ આપવો જોઈએ. એમના આંતરિક વિષયમાં અમે કોઈ પણ ટિપ્પણી ન કરી શકીએ. અમે તો હજુ બી એ લોકોને રિસ્પેક્ટફુલી જ વાત કરીએ છીએ.
ઠીક છે, તો પછી તો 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 છેલ્લો સવાલ મારો એ રહેશે, શું હવે તેઓ બીજેપીમાં આવી રહ્યા છે રોહન ગુપ્તા?
જો મને નથી ખબર કે, અને બીજી વસ્તુ, જ્યાં સુધી બીજેપી અને મોદી પરિવારનું આવવાનું હોય છે તો કોઈ પણ અમે લોકો છે એમને આવકારીએ છીએ, જેને પણ આ દેશની અને ભારતીય જનતા પાર્ટીની, મોદીજીની જે રાષ્ટ્રવાદની નીતિ છે અને વિકાસવાદની નીતિ છે એની અંદર જોડાવવું હોય તો આવી શકે છે.
હમ જી
પણ આ કેડર બેઝ પાર્ટી છે. તમારે તમારી, એટલે અન્ય પાર્ટી જેના લોકો જોડાય છે એ લોકો એમના પાર્ટીની વિચારધારા, એમની થોટ પ્રોસેસ ત્યાં મૂકીને આ પાર્ટીની વિચારધારા પ્રમાણે અહીંયા કેડર બેઝ પ્રમાણે ઘડાઈને આવવું પડે છે. તો that is તો એ બધું અમારા નેતાઓ દ્વારા હંમેશા કહેવામાં આવ્યું છે ને અહીંયા ડિસિપ્લિન બહુ છે.
બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ આભાર શ્રદ્ધાબેન આપનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો.